આગામી લોકસભા સામાન્ય ચૂંટણીમાં કવરેજ કરવા માટે પત્રકારોને પાસ આપવામાં ઓરમાયું વર્તન કરવામાં આવતા પત્રકાર આલમમાં ભારે રોષ જોવા મળ્યો હતો આજરોજ પંચમહાલ જિલ્લાના સાપ્તાહિક તથા પાક્ષિક પત્રકારોએ ગુજરાત પત્રકાર એકતા પરિષદના નીચા હેઠળ એડિશનલ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી કે મીડિયા એ દેશનું ચોથી જાગીર છે જેમાં કોઈ નાનું કે મોટું હોતું નથી જ્યારે રજીસ્ટ્રેશન ન્યૂઝપેપર ઓફ ઇન્ડિયા સેન્ટ્રલ ગવર્મેન્ટ પત્રકાર તરીકેની ઓળખ આપતા હોય તો ગુજરાત ગવર્મેન્ટ દ્વારા કેમ બાદબાકી કરવામાં આવ્યા જિલ્લામાં પોતાના વહેલા પત્રકારોના ઇશારે આવું અધમ કૃત્ય થયું હોવાની ચર્ચા જોવા મળી હતી જેને પત્રકારોએ ચૂંટણી અધિકારીને તથા માહિતી અધિકારીને મળીને ભવિષ્યમાં આવી રીતે વિભાજન કરવામાં ન આવે તેવી સુખદ નિરાકરણ લાવવાની માગણી કરી હતી આજરોજ અમે ગુજરાત પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ શ્રી કલેક્ટર સાહેબને અમે એક આવેદનપત્ર આપેલ છે જેમાં આગામી આ લોકશાહીના પર્વમાં લોકસભા બે હજાર ચોવીસના ચૂંટણીના કાર્યક્રમમાં પત્રકાર મિત્રોને માહિતી નિયામકમાંથી જે અને ઇલેક્શન કમિશનના માધ્યમથી જે અધિકારપત્ર યાની કે ઓળખકાળ આપે છે જે કવરેજ કરવા માટે તેમાં દરેક સાપ્તાહિક પાક્ષિક અખબારોએ ઓનલાઈન પોર્ટલમાં અરજી કરેલ જેમાં કોઈ ચોક્કસ પ્રકારના પત્રકારોને અધિકારપત્ર આપવામાં આવેલ છે અને સાપ્તાહિક અને પાક્ષિક અખબારોના પત્રકારોને અધિકારપત્ર કવરેજ કરવા માટે આપેલ નથી તે સંદર્ભમાં અમે માન્યશ્રી કલેક્ટર સાહેબને અમારી એક રજૂઆત કરેલ છે કે અમે પણ પત્રકારની વ્યાખ્યામાં જ આવીએ છીએ તો અમારી સાથે આવો બે પક્ષી વર્તન કેમ શા માટે થઈ રહ્યું છે તે સંદર્ભમાં અમે કલેક્ટરશ્રીને અમે અમારી રજૂઆત કરેલ છે કે આગામી સમયમાં ભવિષ્યમાં આ જે ભેદભાવવાળી જે નીતિ છે એ નીતિ ન રાખવામાં આવે અને પત્રકાર એ પત્રકાર કહેવામાં જ આવે છે તો અમારી સાથે આવું ન થાય ભવિષ્યમાં તે સંદર્ભમાં અમે આજરોજ શ્રી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલ છે